નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જ્યારે પણ મણકાના ઓપરેશનની કોઈ દર્દીને સલાહ આપવામાં આવે ત્યારે તેઓનો એક સવાલ હોય છે કે સર, અમારે એના પછી બેડ રેસ્ટ કેટલો રાખવો પડશે? તો આજના આ વિડીયોમાં હું આપને એ જ જણાવીશ કે મણકાના ઓપરેશનમાં જૂની જે માન્યતાઓ હતી અને તેની કમ્પેરિઝનમાં મોડર્ન સાયન્સ શું કહે છે કે બેડ રેસ્ટ રાખવો જોઈએ કે નહીં. બીજું કે મણકાના ઓપરેશન પછી તમને રિકવરી કેવી આવે છે, રિકવરી કેટલા સમયમાં આવે છે અને ત્યારબાદ તમારી લાઈફસ્ટાઈલ કેવી રહે છે, તે હું તમને આ વિડીયોમાં વિસ્તૃતમાં સમજાવું. સૌથી પહેલાં તમે સમજો કે જૂની માન્યતાઓ શું હતી અને મોડર્ન સાયન્સ શું કહે છે. જૂની માન્યતાઓમાં કેવું હતું કે મણકાનું ઓપરેશન કરીએ ને એટલે પછી 1.5-2 મહિના તમારે આરામ રાખવો પડે. તો આવું શા માટે હતું કે એ લોકો પણ કમ્પ્લીટલી ખોટા નહોતા, કારણ કે એ વખતે એટલી હદની એડવાન્સ્ડ ટેકનિક નહોતી, એટલા સારા ઇન્સ્ટ્રુમેન્ટ નહોતા, એટલી સારી એનેસ્થેશિયાની ટેકનિક નહોતી અને તેના કારણે એવું થતું હતું કે ચેકો મોટો લેવામાં આવે અને એની પછી રિકવરીમાં પણ વાર લાગે, દર્દીને દુખાવો પણ વધારે થાય અને તેના માટે તેમાં બેડરેસ્ટની સલાહ આપવામાં આવતી હતી. પરંતુ આજની જે પણ ટેકનિક છે કે જેમાં એનેસ્થેશિયાની ટેકનિક ખૂબ સારી થઈ ગયેલી છે, દુખાવો કંટ્રોલ કરવા માટેની સેફ મેડિસિન ઘણી બધી થઈ ગયેલી છે, તેની સાથે સાથે ઓપરેશનની ટેકનિક સારી થઈ ગયેલી છે, ઇમ્પ્લાન્ટ્સ મતલબ કે સ્ક્રૂ, રોડ કે પ્લેટ જે પણ આવતા હોય છે તે પણ ખૂબ જ સારા થઈ ગયેલા છે. તેની સાથે દર્દીને ખૂબ જ જલ્દી મોબિલાઇઝેશન કરાવી દેવામાં આવે છે. તેથી જૂની જે માન્યતા હતી કે દર્દીને બેડરેસ્ટ રાખવો પડે છે તે આજના જમાનામાં નથી થતું હતું અને દર્દીને અર્લી મોબિલાઇઝેશન કરવામાં આવે છે. હવે કે મણકાનું ઓપરેશન જે છે ત્યારબાદ તમારી રિકવરી એકચ્યુઅલીમાં કેવી રહે છે અને બેડરેસ્ટ શા માટે નથી કહેવામાં આવતો? તો જે બેડરેસ્ટ જે છે, બેઝિકલી મણકાનું ઓપરેશન કર્યું તે એટલા માટે કરવામાં આવે છે કે તમે જલ્દીથી ચાલતા થઈ શકો, તમે જલ્દીથી ઊભા થઈને ચાલો, હરોફરો, સ્વતંત્ર બનો, ઇન્ડિપેન્ડન્ટ બનો, તેના માટે ઓપરેશન કરવામાં આવે છે, ના કે બેડરેસ્ટ માટે. એકચ્યુઅલીમાં જો મણકાના ઓપરેશન પછી કેટલાક કેસીસને છોડી દઈએ તેની કમ્પેરિઝનમાં મણકાના ઓપરેશન પછી જો તમને બેડરેસ્ટ રાખવો પડ્યો હોય તો પછી એકચ્યુઅલીમાં તો તેનો જે મેઇન પર્પસ કે મેઇન ઉદ્દેશ્ય હતો તે જ ફેલ થઈ ગયેલો છે, જો તમારે તેના પછી બેડરેસ્ટ રાખવો પડે તો. એટલે આઈડિયલી કેટલાક કેસીસને છોડી દઈએ તો તેની કમ્પેરિઝનમાં 95થી 98% કેસીસમાં જે ઓપરેશન કરવામાં આવે છે ત્યારબાદ દર્દી બીજા જ દિવસે ચાલતા શરૂ થઈ જાય છે. અને ચાલવાનું શા માટે શરૂ કરવામાં આવે છે કે તમે જો ન ચાલો, લોંગ ટર્મ માટે તમે બેડરેસ્ટ રાખો તો તેની સાથે સાથે તમને ફેફસાનું ઇન્ફેક્શન થવાની શક્યતા રહે, બેડરેસ્ટ રહે, તમને દુખાવો પણ લાંબો સમય ચાલે અને તેની સાથે તમને બેડસોર થઈ શકે કે ચામડી ઉપર જે છાલા પડી શકે તે પણ બધી તકલીફ થઈ શકે છે. તો આ તમારે બેડરેસ્ટ ઓપરેશનના પછી તમારે ન રાખવો જોઈએ અને ચાલવાનું એટલે જ જલ્દી શરૂ કરવામાં આવે છે.
ત્રીજી વસ્તુ કે તમે જલ્દી ચાલવાનું શરૂ કરો તેનાથી શું ફાયદો થાય છે. એક સૌથી મોટો ફાયદો કહું અને એક ગેરમાન્યતા કે એકચ્યુઅલીમાં તમે જુઓ ને તો બેડ રેસ્ટ ન રાખો અને ચાલવાનું શરૂ કરો, કંટ્રોલ્ડ મૂવમેન્ટ રાખો તો એકચ્યુઅલીમાં તમારો દુખાવો જલ્દીથી ઓછો થાય છે. એવું નથી હોતું કે તમે ઘણા દર્દીઓ અમને કહે ને કે સર, થોડો વખત આ 2-3 દિવસ બેડ રેસ્ટ રાખે પછી અમે ચાલતા શરૂ થઈ જઈશું. તેવું ન રાખવું જોઈએ. દુખાવો ઉલટો વધશે, કારણ કે તમારા સ્નાયુઓમાં સ્ટીફનેસ આવવાની શરૂ થઈ જાય છે. તો તમારે આઈડિયલી બીજા જ દિવસથી કંટ્રોલ્ડ મુવમેન્ટ સાથે ફિઝિયોથેરાપિસ્ટની મદદથી કે તમારા ડૉક્ટરની મદદથી તમારે ચાલવાનું શરૂ કરી દેવું જોઈએ, તો તમારો દુખાવો જલ્દી ઓછો થાય છે. બીજી વસ્તુ કે તમને એક સેન્સ ઓફ પોઝિટિવિટી આવે છે, તમને ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયા, હવે એટલીસ્ટ ઓપરેશન કરાવ્યું અને જાતે ચાલતા થયા છીએ તે ફિલિંગ આવે છે. તેની સાથે સાથે તમારા સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે છે, તમને ફેફસાનું ઇન્ફેક્શન થવાની શક્યતા ઓછી થાય છે, તમારા ફેફસાની કેપેસિટી પણ વધી જાય છે અને બેડસોર થવાની શક્યતા તો રહેતી જ નથી. તો આ બધા જ ફાયદા છે અર્લી મોબિલાઇઝેશનના. અને છેલ્લું કે તમને એકચ્યુઅલીમાં રિકવરી કઈ રીતની આવે છે ઓપરેશન પછી. આજે આપણે એ જ ઓપરેશનની વાત કરશું જે કોમનલી થાય છે, ચોથા પાંચમા મણકાનું ઓપરેશન અને જેમાં સ્ક્રૂ નાખેલા હોય. જો કોઈ જ કોમ્પ્લિકેશન વગર ઓપરેશન ફિનિશ થયેલું હોય, પૂરું થયું હોય, તો બીજા જ દિવસે આજની તારીખે દર્દીને ચાલવાનું શરૂ કરી દેવામાં આવે છે. ત્રીજા દિવસે દર્દીને જો ઘૂંટણમાં કોઈ જ તકલીફ ન હોય કે સ્નાયુઓ નબળા ન હોય તો સીડી ચડ ઉતર કરવાનું પણ શરૂ કરી દેવામાં આવે છે અને 48થી 72 કલાકમાં દર્દી ડિસ્ચાર્જ થઈ જાય છે. તો ચાલવાનું, સીડી ચડ ઉતર કરવાનું, આ બધું જ હોસ્પિટલમાં જ શરૂ થઈ જાય છે, પ્રોવાઇડેડ કે તમને ઘૂંટણમાં કોઈ તકલીફ ન હોય, ઘૂંટણના સ્નાયુઓ નબળા ના હોય કે જેથી તમે સીડી ચડ ઉતર કરો ને તો પગ લચક ખાઈ જાય, આવી કોઈ તકલીફ ન હોય તો સીડી ચડ ઉતર, પછી ચાલવાનું, આ બધું જ બીજા દિવસથી જ શરૂ થઈ જાય છે, કારણ કે નસની ઉપરનું દબાણ તો ઓલરેડી જતું રહેલું છે. અને ત્યારબાદ તમે હરતા ફરતા થઈ જાઓ છો, ધીમે ધીમે તમારું ચાલવાનું ડિસ્ટન્સ પણ નોર્મલ થઈ જાય છે. લગભગ 15થી 20 દિવસે ટાંકા નીકળી જાય છે, તો તમે નાહવાનું પણ શરૂ કરી શકો છો અને અરાઉન્ડ 3 મહિને નીચે બેસવાનું અને વાંકા વળવાનું તમારા ડૉક્ટરના ગાઈડન્સ પછી તમે તે પણ શરૂ કરી શકો છો. તો આ રીતનો યુઝ્યુઅલી રિકવરી પીરિયડ રહે છે. એટલે આ વિડીયોમાં મેં તમને સમજાવ્યું તે પ્રમાણે મણકાના ઓપરેશન પછી એકચ્યુઅલીમાં કોઈ જ રીતના બેડરેસ્ટની જરૂરત નથી હોતી, તે ખોટી માન્યતા છે. તમને મણકાના ઓપરેશનની સલાહ આપી હોય તો તમારે એ ન વિચારવું જોઈએ કે અમારે બહુ બેડરેસ્ટ રાખવો પડશે કે બહુ કોમ્પ્લિકેશન થશે. ઉલટું એવું છે કે તમે ઇન્ડિપેન્ડન્ટ થઈ જશો. તમારે જલ્દીથી ઓપરેશન કરાવી લેવું જોઈએ અને તેને ડિલે ન કરવું જોઈએ. ધન્યવાદ.